પોરબંદર પાલિકા દ્વારા મુખ્ય બજારોમાં ઢોલ નગારા વગાડી વેરા વસૂલાત કરવામાં આવે છે, ત્યારે ગઈકાલે આઠ સ્થળોએ ઢોલ નગારા વગાડતા મિલકત ધારકોએ બાકી નીકળતો રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો વેરો સ્થળ પર જ ભરી આપ્યો હતો. પોરબંદર પાલિકા દ્વારા માર્ચ એન્ડિંગ પૂર્વે બાકી નીકળતા વેરા વસૂલાતની ઝુંબેશ કડક બનાવી છે. કુલ વીસ કરોડની બાકી નીકળતી વેરાની રકમમાંથી દસ કરોડની વસૂલાત બાકી હોવાથી હાલ મુખ્ય બજારોમાં ઢોલ નગારા વગાડી વેરાની વસૂલાત કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે સુતારવાડા, શીતલા ચોક, લિબર્ટી રોડ વગેરે પર લાંબા સમયથી વેરો બાકી હોય તેવા આઠ સ્થળોએ ઢોલ નગારા વગાડવામાં આવતા બાકીદારોએ પોતાની બાકી નીકળતો રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો વેરો સ્થળ પર જ ભરી આપ્યો હતો. હજુ પણ પાલિકા દ્વારા આ ઝુંબેશ શરૂ રહેશે. હાઉસ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે લાંબા સમય સુધી વેરો બાકી હોય તેવી અઠ્યાવીસ મિલકતો અત્યાર સુધીમાં સીલ કરાઈ છે, જ્યારે પિસ્તાલીસ સ્થળોએ નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. શહેરમાં આવેલા પચીસ મોબાઈલ ટાવરમાંથી જે ટાવરનો વેરો બે વર્ષથી વધુ સમયથી બાકી હોય તેવા ટાવર પણ સીલ કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar નગર નગરપાલિકા house tax inspector Vipul S Bhatt. આજરોજ અમે લોકોએ અ, સુદામા ચોકથી માણેક ચોક સુધીમાં ઢોલ નગારા વગાડ્યા અને સુતારવાડા વિસ્તાર અને લિબર્ટી સિનેમા રોડ કુલ એક લાખ ને છન્નું હજારની વસૂલાત કરેલી છે. અને અવારનવાર અમે લોકોને જાણ કરીએ છીએ, ભાઈ, તમારા પૈસા ચડી જાય છે, વ્યાજ આપે છે, અઢાર ટકા લેખે પેનલ્ટી મારે છે. આજે વ્યાજ સહિત લોકોને બધાને પૈસા ભરે તો તાત્કાલિક ભરી દો, તો તમારા લોકોને વ્યાજ ન ભરવું પડે અને આપણે લોકોને વસૂલાત પણ તમારે ભરાઈ જાય તમારી. તો તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબના આદેશ મુજબ આજ કાલે અમે લોકોએ કાર્યવાહી કરેલી છે. તો તમને જનતાને પણ અપીલ કરીએ છીએ કે પાણીના પૈસા નીકળતા હોય અથવા હાઉસ ટેક્સ હોય તો વહેલું ભરી દો, તો તમારે પેનલ્ટી ન લાગે. આજે અમારે સાહેબનો આદેશ છે કે ખરવાડ વિસ્તાર છે, વાડી પ્લોટ છે, ભોજેશ્વર પ્લોટ છે, જલારામ કોલોની છે, અમુક વિસ્તાર પેડેસ વિસ્તાર છે, એ લોકોને ત્યાં પાણીના પૈસા પણ બાકી છે અને ટેક્સ પણ ભરતા નથી, તો એમને કનેક્શન કાપવાનો સાહેબે આદેશ કરેલો છે અમને લોકોને કે ભાઈ, તાત્કાલિક ધોરણે કનેક્શનો કાપી અને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરો. એ ઉપરાંત બીજો આ સાહેબને પણ વાત કરેલી હતી મિટિંગમાં, ગઈકાલે અમારી ચર્ચા થયેલી છે, તમામ ટાવરો જેના પૈસા બાકી છે, જેની લેણી રકમ બાકી છે, એ ટાવર તાત્કાલિક ધોરણે બંધ, કનેક્શનો કાપી નાખવાના છે, જેનો ટાવર બંધ થઈ જાય. તો તાત્કાલિક ધોરણે ટાવરવાળાને પણ કહેવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે તમે તમારી વસૂલાત ભરી દો તો વધારે સારું. બબે વર્ષથી ભરેલા નથી કે કોઈ પણ ઓલું હશે એક વર્ષનું પણ, તેની પર પેનલ્ટી મારીને પૈસા વસૂલ કરવામાં આવશે. એટલે તાત્કાલિક ધોરણે ટાવરના પણ પૈસા ભરી દેવા વિનંતી કરવામાં આવે છે.